રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ કરશનભાઈ બડેલિયા બઢેલિયારાળા ગામના રહેવાસી છે એ પોલીસને જાણ કરી કે રાજકોટ શહેરથી જયદીપભાઈ દાનાભાઈ મેવાડા અને બીજા છે સાત માણસો એને ઘરે આવીને એની સાથે મારકૂટ કરી છે એના ઘરને નુકસાન પહોંચાડ્યું છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે આ કોલ એકસો બાર ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી ટીમ અને ગોંડલની ટીમ એલસીબીની ટીમ એમ તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા અને તમામ વિગત જાણવામાં એવી છે કે રમેશભાઈ કૃષ્ણભાઈ બઢેલિયા પહેલાં રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ ત્રણ લાખ રૂપિયા જેદીપ મેવાડા પાસેથી હાથ છીના લીધા પછી આમાંથી બે લાખ અસ્સી હજાર રૂપિયા પરત આપી દીધા અને વીસ હજાર રૂપિયા બાકી આપવાના હતા તો જયદીપ મેવાડે કીધો કે આ તમારા બે લાખ અસ્સી હજાર રૂપિયાને ભૂલી જવાનું અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયા વ્યાજ તરીકે આપવાના છે એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદીની ચાર લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબ્જામાં રાખીને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેતા રહેવા માટે જતો રહ્યો ત્યાં ગામમાં જઈને એ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી ફરિયાદીની ધરમપત્ની સાથે માથાકૂટ કરી બદતમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન પહોંચાડ્યું તો આમાંથી પાંચ લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા યુવરાજભાઈ ગબરૂભાઈ ખુમાણ કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા આ પાંચ લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે અને ત્રણ આરોપી જો છે ઋત્વિક મેવાડા જયરાજ માજેરિયા અને કુલદીપ ધાદળ એ ત્રણ લોકો હજુ વોન્ટેડ છે એની તપાસ અમારી એલસીબી અમારી વીરપુર પોલીસ સ્ટેશનની ટીમ કરી રહી છે આમાંથી કુલદીપ ધાદળ અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા એ બંને આરોપીને ધમકી આપવા માટે ફરીથી ગયા કે તમે જે ફરિયાદ કરશો તો તમને પરિણામ ભોગવવો પડશે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવ્યા છે ત્રણસો આઠ પાંચ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ગુજરાત નાણા નિર્ધાર અધિનિયમની ની જો કલમ છે અને બીજી બેનસની જે કલમો છે એ લગાવવામાં આવી છે અને હું રાજકોટ ગ્રામ્યની જનતાને પણ અપીલ કરવા માગું છું કે એવા જો લુખા તત્વોએ કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં આપ નજીકી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમમાં અમે એક સેપરેટ રજિસ્ટર મુકાયો છે કંટ્રોલ રૂમના અમારા નંબર છે સેવન ફોર ડબલ થ્રી નાઇન વન ડબલ આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો બાકી કામ અમે કરીશું પોલીસ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે જો સરકાર શ્રી દ્વારા જો સ્વીકૃત વ્યાજની ની લિમિટ છે એમાં લાયસન્સ લઈ જો વ્યાજ નું કામ કરતો હોય આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે લેકિન જો અમુક ખોટા લોકો છે ચાર ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા લોકોના એક્સટોર્શન કરવા માંગે છે એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે અને આ ડ્રાઈવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આ આરોપી વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેશું